National Association for the Blind અને અંધજન વિવિધલક્ષી તાલીમ કેન્દ્ર દ્વારા પ્રતિવર્ષ શ્રી જયરામ દયાલ મોહનિયા અખિલ ગુજરાત નેત્રહીન ચેસ ટુર્નામેન્ટનું આયોજન જામનગરમાં થાય છે. આ સ્પર્ધામાં પ્રજ્ઞાચક્ષુ ભાઈઓ 18થી ઉપર અને 18થી નીચે એમ બે વિભાગમાં પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિઓ આ સ્પર્ધામાં ચેસ રમે છે અને આજે અને આવતીકાલ સુધી બે દિવસ સુધી સમગ્ર ગુજરાતમાંથી પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિઓ પધાર્યા છે. 18થી ઉપરની વયના ટોટલ 66 સ્પર્ધકો ઉપસ્થિત છે અને 18થી નીચે વિભાગમાં એમ કુલ 12 ટોટલ ભાઈઓ બહેનો બે દિવસ માટે સમગ્ર ગુજરાતમાંથી પધારેલ છે. એમાં જુદા જુદા જિલ્લાઓના રાજકોટ, અમદાવાદ, સુરત, વલસાડ, ભાવનગર અલગ અલગ જગ્યાએથી વ્યક્તિઓ આવેલા છે. અહીંયાથી પ્રથમ, દ્વિતીય અને તૃતીય આ ત્રણ ક્રમાંક વિજેતા થશે એમને રોકડ પુરસ્કાર આપવામાં આવશે.